અહીંયા એવું બન્યું, દક્ષ બહુ બોલ્યો, બહુ બોલ્યો, એટલે એનું માન ઘટ્યું અને શિવ કંઈ ન બોલ્યા, માન વધ્યું. એને જાહેરાત કરી કે હવે પછી યજ્ઞમાં, સત્કર્મમાં, પૂજા પાઠ કોઈ પણ એની અંદર શિવજીનો ભાગ નહીં, મહાદેવજીનું સ્થાન નહીં, મહાદેવજીનું સ્થાપન નહીં, શિવનો ભાગ નહીં, શિવનો ત્યાગ કરો. ઉસને એસા એલાન કરી દિયા. પરિણામ એ આવ્યું કે ઋષિઓના યજ્ઞ જ બંધ થઈ ગયા, હા, પૂજાઓ જ બંધ થઈ ગઈ. કારણ કે કર્મ કોઈ પણ હોય, ગણેશ યાગ હોય, વિષ્ણુ યાગ હોય, શક્તિ યાગ હોય, હા, કોઈનું પણ કર્મ હોય, પણ શંકર ભગવાનનું સ્થાપન તો અનિવાર્ય છે, કરવું જ પડે. પાંચ દેવની પૂજા કરવી. હા, સૌ પ્રથમ ભગવાન ગણપતિજી મહારાજ, સૌથી પહેલા ગણેશ સ્થાપન કરવું જ પડે. પછી ભગવાન નારાયણ વિષ્ણુ એનું સ્થાપન, પછી શક્તિ એટલે ભગવતી માતાજી આપણી કુળદેવી આદ્ય શક્તિ પરાંબા એનું સ્થાપન, પછી વચ્ચે બ્રહ્માદિક નવગ્રહાદિક દેવતાઓ બ્રહ્મા અને નવગ્રહ, અને સૌની છેલ્લે સાંબ સદા શિવ શંકર ભગવાન દેવાદેવ. કથા કોઈની પણ હોય, પૂજા કોઈની પણ હોય, યજ્ઞ કોઈનો પણ હોય, પણ પંચદેવ અનિવાર્ય છે સજ્જનો. પાંચ પૂજા કરવી જ જોઈએ, એ વગર સત્કર્મ અધૂરું રહે. અને કદાચ કોઈ એમાંથી ઓછું વધતું કરે તો એનું સત્કર્મ કોઈ દી પૂરું ન થાય સજ્જનો. કોઈનો વિરોધ કરવા માટે પણ વ્યક્તિ સત્સંગનો આશ્રય કરે. હકીકતમાં એને સ્પર્ધા થતી હોય, ઈર્ષા થતી હોય, પણ વિરોધ માટે થઈ અને કથા નથી, અનુરોધ માટે થઈને જ ભગવાનની કથા છે.